સંતરામપુર એસટી ડેપોમાં બીજા કોઈ વહીવટી ઓફિસમાં બેસતા કર્મચારીની લાંબા સમયથી બદલી ન થતાં અનેક સવાલો તંત્ર પ્રત્યે ઉઠવા પામ્યા. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મુજબ સંતરામપુર તાલુકાના સરાડ ગામના જાગૃત નાગરિક એડવોકેટ સુરેશભાઈ પારગીના જણાવ્યા અનુસાર સંતરામપુર ડેપોમાં 3 વર્ષથી સારું કામ કરતા હોવા છતાં પણ સંતરામપુર ડેપોમાં ફક્ત ને ફક્ત ડેપો મેનેજર સાહેબની જ બદલીઓ થાય છે. પરંતુ અને આ સંતરામપુર એસટી ડેપોમાં બીજા કોઈ વહીવટ ઓફિસમાં બેસતા કર્મચારીઓને લાંબા સમયથી જ તંત્ર દ્વારા બદલી થતી નથી. કેમ શા માટે તેનું શું કારણ તેના અનેક પ્રશ્નો લોકચર્ચામાં જાગૃત નાગરિકોમાં ઊભા થવા પામ્યા છે. તો હવે જો આ બાબતે ઉચ્ચ તંત્ર દ્વારા ઓચિંતી તપાસ ઊંડાણપૂર્વક સંતરામપુર એસટી ડેપોમાં ફરજ બજાવતા વિવિધ અધિકારી અને કર્મચારીઓની કોણ કોણ કેટલા સમયથી નોકરી કરે છે અને કયા હોદ્દા પર નોકરી કરે છે, નિયમ મુજબ તેની તપાસ થાય અને કરાવે તો કંઈક જાણવા મળે તેમ છે. તો શું તંત્ર આ બાબતે સંતરામપુર એસટી ડેપોની તપાસ કરશે કે કરાવશે ખરી કે નહીં, કે પછી હોતા હૈ ચલતા હૈ તેવી નીતિ અપનાવશે તે જોવાનું રહ્યું.